Dhari ગીર પૂર્વના સરસિયા રેન્જ નીચેના નાગધ્રા ગામે સિંહબાળે વનકર્મીને ઈજા પહોંચાડેલી છે. Dhari ગીર પૂર્વના સરસિયા રેન્જ નીચેના નાગધ્રા ગામે સિંહબાળે વનકર્મીને ઈજા કરેલી હતી. નાગધ્રા ગામે ઇનફાઇટમાં ઘવાયેલ ઈજાગ્રસ્ત સિંહબાળનું રેસ્ક્યુ કરવા દરમિયાન આ ઘટના ઘટેલી હતી. ઈજાગ્રસ્ત સિંહબાળના રેસ્ક્યુ દરમિયાન સિંહબાળે વનકર્મીને સામાન્ય ઈજાઓ પહોંચાડેલી હતી. નિર્મયભાઈ નિર્મળભાઈ વાળા નામના ટ્રેકરને સિંહબાળે ઈજાઓ કરેલી હતી. રેસ્ક્યુ દરમિયાન ટ્રેકરને હાથના ભાગે ઈજાઓ પહોંચાડેલી હતી. ઈજાગ્રસ્ત વનકર્મીને પ્રથમ dhari અને ત્યારબાદ amreli સિવિલ ખાતે ખસેડવામાં આવેલ છે.
નામ શું?
નિર્મળભાઈ ગોવાભાઈ વાળા.
અહીંયા હોસ્પિટલ આવવાનું શું કારણ, શું થયું?
હોસ્પિટલે આવવાનું કારણ કે હું દસક વર્ષથી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ટ્રેકર તરીકે નોકરી કરું છું. આજ વહેલી સવારમાં સરસિયા રેન્જ, dhari ડિવિઝનનું સરસિયા રેન્જ, dhari રાઉન્ડ અને સતડિયા બીટ, સતડિયા બીટનું નાગધ્રા ગામમાં ગામની બાજુમાં ગામના પાદરમાં એક મારણ રાતે થયેલું, ત્યાં જનાવર મારણ ખાવા આવેલા. એમાંથી એક મોટા નરે નાના ત્રણથી ચાર મહિનાના બચ્ચાને અથવા પાઠડાને ઈજા કરેલી. એનું અમે રેસ્ક્યુ કરવા ગયેલા પાંચ વાગે વહેલા. રેસ્ક્યુ દરમિયાન જે જે બચ્ચાને અમે રેસ્ક્યુ કરતા હતા એ બચ્ચાએ મને ઈજડ કરેલું.
અચ્છા, પછી સારવાર ક્યાં લીધી પહેલાં?
પહેલાં મેં dhari સારવાર લીધી સરકારી હોસ્પિટલમાં અને અત્યારે amreli સિવિલમાં સારવાર લીધી.